જે આ ઉધના વિસ્તારમાં એપીઆર માર્કેટ છે ત્યાંની ઘટના છે ત્યાં બીજા ને ત્રીજા માળે સ્લેબ પડી ગયો છે આપણે ઉધના વિસ્તારમાં ઉધના બસ ડેપોની બાજુમાં જ આ માર્કેટ આવેલું છે ત્યાંનો સ્લેબ પડી ગયો હતો જેમાં ચાર પાંચ વ્યક્તિઓ ઉપર કામ કરતા હતા અને ડિમોલેશનમાં જ માર્કેટ હતી ને ત્યાં એક માણસ દબાઈ ગયો હતો અને એક માણસ ઇન્જર થયો હતો કાફી જહેમત બાદ અમે લોકોએ એક માણસને કાઢ્યો અને સહી સલામત છે અત્યારે અને સિવિલ હોસ્પિટલ હાલીને લઈ ગયેલા છે જી અડધો પોણો કલાક પહેલાં અમને કોલ મળેલો કરીબ બાર સાડા બારની આસપાસનો કોલ છે જી એકસો આઠને જાણ કરેલી એ પણ એકસો આઠ હજી એમ તો તુરંત આવી જ ગયેલી સાહેબ ટ્રાફિક આગળ વધારે હતો એવું હતું અમારે બી આવામાં એટલે ટ્રાફિક ઉધના ત્રણ રસ્તા પર ટ્રાફિક વધારે હતો ફાયરની કેટલી ગાડી અહીંયા ફાયરની જે માન દરવાજા ઉધના અને મજૂરાની ગાડીઓ આવેલી છે કરીબ પાંચથી સાત ગાડીઓ આવેલી છે